કેન્દ્ર સરકાર દ્વારા અમરેલી જિલ્લાને આધુનિક રેલવે સ્ટેશન બનાવવા માટે 20 કરોડની રકમ મંજૂર કરતા ધારાસભ્ય મહેશ કસવાલાએ પ્રતિક્રિયા આપી છે. અમરેલી જિલ્લાના સૌથી મોટા અમૃત રેલવે સ્ટેશન અંગે ઓવરબ્રિજ અને અંડરબ્રિજ સહિત અનેક સૂચનો કર્યા હોવાનું જણાવ્યું હતું. તેમણે જણાવ્યું કે રેલવે સ્ટેશન આધુનિક અમૃત રેલવે સ્ટેશન હાલ યુદ્ધના ધોરણે કામ ચાલુ હોય ત્યારે સાવરકુંડલાના અમૃત રેલવે સ્ટેશનના નવીનીકરણને આવકારવા સાથે રૂબરૂ મુલાકાત કરી હતી તથા રેલવેના અધિકારીઓ, કોન્ટ્રાક્ટરોને સાથે રાખીને સ્થળ વિઝિટ કરીને જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું.
અમૃત રેલવે સ્ટેશન તરીકે એમનું ડેવલપમેન્ટ લગભગ 20 કરોડ રૂપિયાના ખર્ચે થઈ રહ્યું છે. નવ નિર્વાચિત સાંસદભાઈ ભરતભાઈ સુતરિયા સાથે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો સાથે હમણાં જ અમે રેલવે સ્ટેશનની મુલાકાત લીધી. સામાન્ય જનતાને પડતા પ્રશ્નો, કોન્ટ્રાક્ટર, રેલવેના અધિકારીઓ સાથે કેટલાક સૂચનો પણ અમે કર્યા છે. સામાન્ય જનતા તરફથી આવતા કેટલાક સૂચનો અમે એમની સમક્ષ